એનો ઉડાણો છો
સાંભળું છું, પણ હું અહીંયા
કાપડ.
કાપડ હું લઈ દઉં, પણ તમે લઈ લો ને.
હા હા, લે મને નો આપ્યું એમાં તને બોલાયો.
પણ શું કામ નો આપે?
તું લઈ લેતો, તું લઈ લેતો.
હે, મારી પાસે લઈ ગયા હોય હું લઈ લઉં, મારી પાસે લીધું નહીં.
હા તો મારી પાસે લાગે છે, હું લઈ લે તો વેટી નો થાય ને કઈ કામ નહીં થાય.
હે, તો શું કામ બોલાયો?
હજાવો દે.
કેમ આસકાય કેમ મારે એટલે બધા
એમ નહીં તો શું કામ મને આ બોલાયો?
કાપડ લેવા બોલાયો.
પણ તમે લીધી લઈ શકતા, હું એમ કહું
હા પણ હું હવે લઈ લઈશ, તું જવા દે. તને કીધું ને હવે
તો મને કેમ આ બોલાયો?
તો બોલાયો મને.
મેં તું લઈ લઈશ, ફોન લાવી.
હે,
મેં તું તું ફોન લાવી લઈ લઈશ.
તમને બોલાવતા આવડતું?
તાર લેવાનું છે કાપડ તો લઈ લે.
હું લઈ લઉં, પછી તમને લઈ દઉં.
હા કાંઈ કેમ તાર બાપુ નું છે
હું જ્યાંથી લઉં કાપડ ત્યાં પાછું દઈ દઉં.
તો કાંઈ કામ નથી. મતલબ છટકો હાલો અહીંથી.
તો હું કામ બોલાયો?
હે
તો અહીંયા બોલાયો હું કામ?
તને જોવા તને ભાઈઓ નતો ને હમણાંથી.
વિડીયો કોલ કરાય ને હું સામે બેઠો.
છે ભાઈ ફોન એ કોક નો હોય છે.
હા, કોકનો નો હોય ને
ફાઈવજી છે, ફાઈવજી લઈ દીધો કે નવો ફોર?
ફોરજી
સાહેબ વ્યાજ બળ્યો છે પેલા
હોય જ તે ને. તમારી પાસે ન હોય, મારી પાસે ન હોય તો આ ઘેરેથી દાંત બટન ના મમ્મી પાસે લઈને જાવ, લાવી દો.
મારી પાસે છે.
પગ
એ તો પણ મેં રાખવા દીધા હોય ને, રાખવા દીધા હોય
હે,
પગમાં સંપલ ને વ્યાજ નહીં જો તે
લે બોલ, એ તો હું જોતો જ નથી.
તમે.
એમાં રિચાર્જ કેટલું થઈ ગયો હતો ખબર છે કે ત્રણ જોડી સંપલ આવે આવ્યું
તો જો આમ દેખાય મમ્મી છે.
હા એ કોના પૈસા,
અમારે
હા, જીના હોય એના, પણ બે જોઈ ને
કોના પૈસે તમે તમારા બાપ પહેરો છો? હું ઉઘાડા પૈકે થઈ ગયો
તો ઉઘાડા ભાઈ ઇન્સર્ટ તો કોઈ દી વિકાતું નહીં.
તો જ દરજી કહેવાય, નકર થોડો ખબર પડે કે આ દરજી છે.
આ કાળિયા હઈ રહ્યા અમારા ગામમાં કોઈ દી ઇન્સર્ટ ભાડ્યું નહીં.
પડો ભાઈ તો નથી પડકો
હે
શું કહેવાય એને પટો માઈકો નથી ને
હે છોટું બહાર છે એટલે
માપ થતું નહીં
ઉતાવળમાં છે.
ઉતાવળ નથી તું કાપડ લઈ લે તાર મમ્મી પાસેથી.
તો અરે મમ્મી લાય કાપડ જોવા દે.
તાર કાકા નો આપતો
નો આપું, વિશ્વાસ નથી.
એટલે એ કાકા આવું કાપડ તો મેં મારી જિંદગી નહીં જોયું.
કા બટા, મેં નથી જોયું, મેં નથી જોયું.
હે
એમાં તે ક્યાંથી જોયું હોય?
તો પછી મારી મમ્મી મોઈ જાય ને ભલા માણસો આવું કાપડ ક્યાં મળે?
કઈ નહીં, પેલી વાર જ છે.
ક્યાં મળે?
અરે આખું ઈશીર નું ભર્યું છે.
આખું ભીડું છે ને, સોનાના તો દોરા છે, તું જોતો ખરો.
હા દોરા નો આવે તું દરજી લીધી આમાં તાર આવે,
તો હું આવે એમાં તાર હોય
સોનાના તાર.
તો બટા હાલે, એમાં દોરો હાલે, દોરો હાલે.
દોરા આપણે ફીટ કરવા
હાલે છે ને,
તારો બાપ ક્યાંય નો હાલે
હાલે. એમાં પાછા કઈ તારા જે થાંભલા આવે ઈ નો આમ આવે, ઈ દોરા જેવા જ આવે.
તો દેખાય તો કાઢે.
આ રહ્યા નીચ દેખાતા નો દેખાય, ચશ્મા ચડાવો ભુવાના લઈ
શેના છે જોઈ જો તું, તું જોઈ જો ને.
સીના છે. આ રહ્યા હોનાના છે
એ તારા બાપ હોનારા નથી, એ ખોટા છે.
તો હે હોય
હા,
ખોટા આવે
નહીં તો કેમ આટલા જગારા મારે?
એ જગજગરા મારે.
તે હવે કાકાનું શું કરવાનું?
કાંઈ નહીં, એટલે મારી પાસે
ન્યા નો આવે હવે.
કઈ કેમ નો આવે?
આનો ઓપન થાય કાકા,
એટલે એનો ઓપન નહીં સીવવાનો, એનો રામદેવજી નો ઘોડેલો સીવવાનો છે.
આનો ઓપન સીવવાનો કાકા.
એટલે માર ખાવો છે કે કાપડ દઈ દેવું છે?
એ બધા દુકાને કોઈ નહીં. તું બેસ ને એમને હુવા દે ખાલી. ઓલા બે હાલો આપણે તોય વગાડશે, બીજું બધું હાલે. આપણે ઉઈ જાવ, આપણે ઓલાને આપણે બેસ, આપણે ઘરે અય બેસ, આપણે વગાડ, એમને હુવા દે.
ઓય કાપડ લાઈને
હા,
કાપડ એમ નો મળે કાકા, એમ નો મળે કાપડ.
તો કેમ મળે? એટલે માર ખાવો છે, કાપડ દઈ દેવું છે તો સાહેબ નો કાપડ દઈ દે.
માર નહીં ખાવ, કાપડ નહીં દઉં કાકા. મેં તમારી પાસે નહીં લીધું, તમારો કોઈ હક નથી કે મારી પાસે કાપડ માંગો.
તો કોઈ પણ લીધું છે કા? એ તારો બાપુ રાજદરબાર જોતો લાયો છો કા?
એટલે બોલ તમને
એને ઝટકો આવ્યો, ઝટકો આવ્યો એને તે.
હે દિવસની ઓલ કે છે લે બોલ કમ્પ્લીટ.
હા,
હા, આપણા ઘરના આવી ગયા, ઘરના દાખલા, ઘરના ભુવા.
કાપડ લાઈને ને આની જોવું બધી.
હા ખાવ ને હમણે ન કરવું
હું હા ખાવ ને અમે હાણ નો હુતો છો
કાકા, કાપડ એમ નહીં મળે,
તો કેમ મળશે?
પ્રેમથી માંગો તો મળશે.
સાઈન મેરી નો કાપડ દઈ દે ને, હમણાં માર ખાઈ દે વગર નો.
કાપડ નહીં મળે, એમ નહીં મળે.
કેમ નહીં મળે? એટલે
હર કમર દેવું ના દેવું મારી મરજી, મારી મરજી.
માનો દરજી.
અરે
મારી મરજી મરજી મારું નામ રસિકલાલ દરજી. અરે તમારે નથી વાની નથી મરજી, નથી ને?
ના ના,
અરે તમારે નથી વાની નથી મરજી, મારે નિખર જવાની નથી મરજી.
અરે
સાહેબ ભાઈ નથી મરજી, નહીં, જરાય નહીં,
નથી ને જરાય નહીં. રજાયું ને કદાચ
કાંઈ વાંધો નહીં.
કેટલા દી રજાયું છે?
દસ દસ દીની
હે, દસ દિન તારી બાપ ચાર દિન જ છે.
તમારે ચાર દીની છે, મારે દસ દીની છે.
અરે પણ તારા ચાર દિન જ છે, તારા ચાર દિન જ છે.
હે, મારે દસ દીની રહેતી.
અરે તારે
સાહેબ ભાઈ નથી મરજી, નથી મરજી,
મારે હોલી
અરે મારા હાથમાં હોળી હોળી વાતો હાવ થોડી.
બસ
બસ,
મંગળવારે બેટા વેચવા ચાલુ
હાવ ખોટે લાગી.
હા, હાલે મેં કાપડ.
હવે તારે મમ્મી કીધું આયા ગુડ ને
હવે જોઈ લઉં અને લડી લો, કોણ બનેગા કરોડપતિ. હા,
इसमें है कितना दम.
इसमें है कितना दम, લડકે
લાય બદલે
હા,
દિખાઓ.
કાપડ લાગે
પણ હું આપું જ દઉં.
આપો તો દો એટલે નીતિ નહીં થાય.
માપ લેવો મને એટલે બધું થઈ.
માપ એ નથી તાર બાપુ નું કે માપ લઈ લો. હલાય કાપડ.
આજ કઈ કેમ મારે તું ઓલા ને કે.
હવે આ ક્યાં પાડું છે બાપ મરા મંદિર મરીને કે કોક તાળાઈ નીચે તો હું ક્યાંક પરમ સુધારી આયા નહીં મરતો.
હા, કાલ જવાનું બધા આઈટમ કરવા
ક્યાં બરોબર પાડું છે એને બાજુ છે બહાર છે.
ગેમ પર આવી ગયો બધો આઈટમ હે ને ગેમ પર આવી ગયો.
હે
આપણ પાણા મારે ઢેરી.
તો ધીરે ધીરે ગુડાન છે
કોક ના ડેલે હું જઈને બેઠો હે.
બાર વાળો નીકળતો કાલ હાન લગી બરોબર.
હા
હા એને દેવજી હા દરજે લાય કાપડ.
હા, માપ લઈ લો એટલે તરત લઈ લો.
મા બાપ કાંઈ નહીં લેવું કાપડ લઈને તો વેચી નહીં થાય.
જાય ક્યાંથી?
એટલે તું ઘીરે જાય, મારા કઈ કામ હોય કે ન હોય.
એટલે પણ મોઢા મગ ભરે વેચી નહીં થાય એટલે હું થાય કે મમ્મી તું હું સાંભળે?
કેમ કેમ જાતા એ તો કે
મારે જે નીકળે હતું પણ મારે કેમ
તું જવા દે, તારું કઈ કામ નહીં.
તું મામા ઘેરે રહેજે.
દરજી કાપડ એક દે હવે.
હા, માપ લઈ લો એટલે તરત આપજો.
એ એનું માપ ન લેવાય.
કબજો સીવી નાખો એટલે તરત
કબજો બબજો નો થઈને રાંધરીનો ઘોડેલો સીવવાનો.
જાજો ટાઈમ નથી, કબજો સીવી નાખો.
એ જાતો હજી આખો દી છે.
હા આઈટમ મોબાઈલમાં જાય નહીં ને આઈટમ કરવા.
હા, તો ક્યાં તાર જવાનું જ નહીં. આઠમ કરવા લાગે, આઠમ કરવા જવું
કા કેમ નહીં જવાનું?
નથી જવાનું કે તાર બાપ નો કહે તો હું તને કહું તો જ તાર જવાનું.
જવાનું છે.
કેમ
હા, કેમ તને કયો એટલે જવાનું?
એટલે હું કહું તો જ જવાનું હોય.
લે વાત ન કરતા ક્યારે વ્યા જાય ખબર એટલે હુતા હોય તો
લે એમ નો જવાય ને, ડેલા બહાર નો નીકળાય.
લે બોલ, પેલા કઈ હોસ્પિટલ લીધું બસ પેલા બહાર નો નીકળે વળે જાય
લે જવાય નહીં. પૂછ લે જવાય છે,
હુતા હોય પગલું ઢાંકી વહી જાય.
એ પૂછ પેલા, બહાર નો નીકળાય.
વંડી થઈ કે ડેલે નહીં જાય, વંડી થઈ ગઈ.
એમ નહીં હું સાંભળું
હવારમાં એ હુતા હોય તો ગુમ વંડી થઈ ગઈ ને આપણે આપણે ક્યાં ડેલે જવું?
સાંભળ્યું ને, મારે કેવું ન પડે.
દરજે
માપ લઈ લો, કબજો સીવી નાખો
મા બાપ કાંઈ નહીં લેવાનું, એક પર કાપડ આવે
લઈ લો.
ખોલો મને નહીં દેવાનું તોય નહીં ખોલો ના.
નહીં
એટલે કાંઈક રૂડી રૂડો કરી નાખો તો સમાધાન થાય છે, નકર હવે મને પગ છૂટે છે.
માપ લઈ નહીં દેવો.
કાપડ દેવાનું છે, નહીં દેવાનું?
બૂટ ને મમ્મી
શું લેવો? આઈટમ એમને કોરી જાય છે આમના ગુડિયું.
માપ લઈ લો, પણ તમે એવા છો હામાં લપ કરે.
હા, એમનો ગોડાન પ્લાન હું આપું કઈ રીતે બનાવું?
કાપડ આપણે કાંઈ લેવા દેવા નથી
એમ કરવું પડે દરજે.
તો સમજતા જ નથી આનામાં.
હવે થોડાક પાછા વળો એમ તો હામાં મળે ખાવા. નથી લેવું, લે હવે નથી લેવું, નથી લેવું
એમ નહીં હે તો બાજો બહુ સારા લાગો બાજો.
બાજો.
હા પણ બાજો હું જોઉં છું, મને મલક સાંભળતો બાજો.
તું રહીશ એમના મામલામાં રહેશે નહીં, કોઈ કોઈ આમ હાલે આગળ.
દરજે અહીં કે તારું માપ લઈ લો હવે.
હા, નહીં લેવો.
કા તાર પહેલેથી જ માપ લઈ લીધો તો આ બધી દિશા થાત. હજી કરીને મલક રાજી કરો.
હવે કે નથી લેવું? આ માર ખાવાનું ગોતે છે કે નહીં?
કા કેમ નહીં માપ લઈ લીધું? આ ઈ છે
આ જળ છે.
પેલા કીધું તારે લઈ લે, હવે નહીં લેવું.
જૂનું પડ્યું છે, જૂનું
હા પડ્યું છે ને, જૂનું નો હાલે, હવે ફાટે ગઈ છે, જોને ખાઈ ખાઈ હવે હાલે.
એમનું જૂનું લઈ લો. હું ખાધું હું ખાધું
હે પૂછતો નકરા કાજુ બદામ કરશે.
પેલા થાય જ નથી ને, થાય તારને આમ જ છું મારા બાપા ઘરે. આમ આ વજન.
અહીંયા એસી હતો, અહીંયા સત્યાવીસ છે.
ન્યાય છે તો આ હતો તે થયો. કેટલા કિલો ઘટ્યો?
તું હિસાબ કરી ને.
મને ક્યાં આવડે?
હે, ઘટ્યો કે વધ્યો?
નથી આવડે.
ઘટ્યો કે વધ્યો?
ઘટ્યો
ઘટ્યો. ભેંસો કેટલી દૂધ ને પૂછતો.
કેટલી? ત્રણ ભેંસું જરસા.
જરસાનું બારો બાય.
દેવ કા દેવ મહાદેવ.
સાહેબ લઈ જજો ભેગી.
હરે કાપડ દેવો નો દેવો મારી મરજી મરજી, મારું નામ ગોપી દરજી.
નથી મારે.
ઠેકડા ફર્યા દાદા, દાદા ઠેકડા ફર્યા, આછા પૈસા ખાવાના.
આ રામચૂર છે, બીજે રાખ્યું છે. આ ત્રણ દિવસ તારો બાપ ભૂસો છું અને ટાઢું ખાઉં છું. બરોબર? તેથી રોટલો કર્યો તે હારો.
અરે તારે અરે તારે
કઈ કરવાની
નથી મારે લોજવા જમવાની છે મારે.
અરે તમારે લોજમાં જમવાની છે મરજી.
લોજમાં
હા,
લોજમાં
સંપલ હે સંપલ,
હા
સંપલ નથી લોજ.
સંપલાનો હોય પણ હોટલમાં જમવા જવાનું, બરોબર? તાર આવવાનું છે? નહીં થવું
અરે તમારે લોજમાં જમવાની છે મરજી મરજી, મારે પિયર જવાની છે મરજી.
તો નથી.
અરે તારે પિયર જવાની છે મોરજી મોરજી, મારે બીજી રાવાની છે મારે.
હાલ હું હામ જોવે, હાલ હાલ. હવે આપણે થોડા જાય ઈ જાય હવે.
જાવ દો, કાંઈ કામ નહીં. કાપડ ક્યાં તો જાય વેચી ના થાવ.
કાપડ એમ ન મળે, લેવું હોય ને તો ન્યા આવે.
હવે તમે જાઓ, આપણે દિવાળી જમતે ત્યાં લગ્ન છે જ તે.
હા,
એને નહીં પરણાવો, આ રે પરણાવો ને ભલે ને મામા પરણાય.
એ તો મામા ભણે છે આવ્યું.
ઈ મામા થોડા ફોન ને
હા, એમના મામેરું લઈને આવું નહીં, આપણે ખોટો ખોટો જમણવાર નહીં.
હા હા, એટલે મારે ખર્ચો ન થાય ને. હા,
અને તમારે આવવું હોય તો આવજો.
મારે આવવું જ નહીં, મારે કઈ દોતમાં જ નહીં.
હાલો.
લાવો દો, હાલો.
એમ થોડા જાય, એમ થોડા જાય કે
હે, આ નહીં નહીં.
એને ઘર માંડવું છે, એને જ માંડવું છે.
હે, તે મારે ક્યાં રંડાવવું છે?
હવે અત્યારે હારા લગ્ન જોતો ખરા.
હે,
વી વરાનો તું થયો, અત્યારે કેવું લાગે?
પણ આ બુદ્ધિ નથી
બુદ્ધિ તમારામાં નહીં બળે,
તોય તો સર બીજી લાવો આને.
પણ તમારે એને રોજ માથાકૂટ કરવી એમ કરતા વેચી ના થાવ તો હું બીજું લાવું પડી.
સંપલ લાવો પેલા પગના, પછી બીજું લાવો.
સાંભળ્યું?
દર્શન હવે કાપડ દઈ દે ને.
હા, કેમ થાય છે? નહીં માને, નહીં માને.
ઘડીક થોડાક પગ મારો છો, દડો થાય તો.
હા, દરજી આમ નહીં માને તો જો થોડાક એને લાડ લડાવો. હરે મારો દરજી ગુલાબનો
હા, ઘડીકમાં રોડો રોડી થઈ ગયા.
ગોટલો કમાણે આવ્યો. બધા એવું જ હોય. હાલ હાલ
બટા બે માણસને એવું જ હોય.
હે,
હાલો, દાસો ટાઈમ નથી આપણે આઈટમ નો.
હા,
કાંઈ લેખન કરો જવાનું બટા, કાંઈ શું આદત છે, જવાનું છે
હા, કબજો ફેરે. હા, જવાનું આઠ
હું
તાર મામાને કીધે
હવે આપણે આ રોજ હોળી હોય આઈટમ શું કરે?
જવું નથી તો આય ના રે
ના ભાઈ ના. હવ
દર્શન.
વરસાદ નું શું જાય ખોટે ખોટે.
આ વરસાદનું જાવું લાવવું ગારાનું.
હવે હું કઉ છું, તારું માપ છે ને જૂનું હાલે બટા.
હવ ઈ નો હાલે, નો હાલે.
એટલે પણ હજી મહિનો થયો છે,
ભલે મહિનો થયો, નો હાલે.
તો આ પેલા તારું માપ લઈ લો, પેલા તાર મમ્મીનું લઈ લઉં, પણ એનું છે એનું છે માપ
પેલા મમ્મી માં હા,
ન ચાલે, ન ચાલે.
તે નહીં ફેશન નહીં.
નવી નથી, એની છે.
નહીં, મમ્મી દી છે મને ખબર, પણ ફેશન નહીં.
ફેશન નહીં રહી, મમ્મી એ જ છે.
દરજે અહીં કે હેમી તમે રે કોણ માથાકૂટ કરે?
હા,
લખજે બેટા બાબુ.
હવ
દરજે આ બાયને કેટલી લાંબી રાખું?
એ ઊભી એટલી.
એટલે બાય,
હું
આ બ્લાઉઝ ની બાય
હા, પણ ઈ રહે એટલી કહું છું.
કરજે સૌ.
ચૌદ.